Gujarat Asha and Health Works Union દ્વારા હેલ્થ વિભાગ તળે સેવા બજાવતી 40,000 આશા વર્કરો તથા ફેસિલિએટર બહેનોના લાંબા સમયથી પડતર પ્રશ્નો અંગે સરકાર દ્વારા નિર્ણય લેવાતો નથી. અનેક મુદ્દાઓને લઈને આજે ફરીથી એક વખત આશા વર્કર અને આંગણવાડી વર્કર દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
Gujarat Asha and Health Works Union દ્વારા કલેક્ટર મારફતે આરોગ્ય મંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પડતર પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું છે. કલેક્ટર મારફતે પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ 2005થી ફરજ બજાવતા આશા વર્કર તથા ફેસિલિટરોને કાયમી કરવામાં આવે અને ફિક્સ પગાર ચૂકવવામાં આવે. આ સાથે તમામ આશા વર્કર તથા ફેસિલિટરોને વર્ગ 3ને મળતું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે અને તમામ ચૂકવણા દર મહિનાની 1થી 10 તારીખ સુધીમાં ચૂકવવામાં આવે. આ સાથે જ બાકી રહેલ તમામ ચૂકવણા તરત જ ચૂકવવા આદેશ કરવામાં આવે. આશા વર્કર તથા ફેસિલિટરોને નિવૃત્તિ સમયે પેન્શન, ગ્રેચ્યુઇટી તથા પ્રોવિડન્ટ ફંડ યોજના લાગુ કરવામાં આવે.
કલેક્ટર કચેરી આવવાના આજના મુખ્ય કારણ તો એ છે કે પગાર વધારા નહીં થયો. બજેટ સત્રની અંદર 2018થી કેન્દ્ર સરકારના એક રૂપિયાનું વધારા નહીં થયો, તો અમને આશા હતી કે આ વખતે બજેટ સત્રની અંદર અમારો વધારા થશે, તો એક રૂપિયાનો વધારો નહીં થયો. 2022થી અમારા રાજ્ય સરકારથી બી વધારો નહીં થયો. તે બહેનોને જ્યારે તમે કામના સોંપવાના ટાઈમે તમને આંગણવાડી આશા બહેનો યાદ આવે છે, તો પગાર વધારાના ટાઈમે તમને કેમ નહીં આશા બહેનો અને આંગણવાડી બહેનો યાદ આવી રહી? એટલે અમારું એ જ છે કે જો તમે નહીં કરશો તમે આ ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરવાના છે.
અમને આ વર્ષે પણ બહુ જ આશા હતી કે સરકારશ્રી અમારો પગાર વધારો કરશે. કેન્દ્ર સરકાર દ્વારા 2018થી એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી. ના આંગણવાડી બહેનોને વધારો આપ્યો છે, ના આશા વર્કર બહેનોને. આ વર્ષે અમને આશા હતી કે ચાલો અમને બંનેને થોડોક તો વધારો મળશે. બીજા બીજા રાજનૈતિક દરજ્જાવાળાઓને બધાનો વધારો ડબલનો કરવામાં આવ્યો છે.
ગુજરાત આંગણવાડી કર્મચારી સુરત શહેર પ્રમુખ રેખા પાટીલે જણાવ્યું કે લોકસભામાં સંસદ સત્ર ચાલી રહ્યું છે. સરકાર હંમેશા મહિલા સશક્તિકરણની વાત કરે છે. લોકસભામાં અને વિધાનસભામાં મહિલા સાંસદ અને ધારાસભ્યો છે, પરંતુ સરકાર અમારી તરફેણમાં નિર્ણય કરી રહી નથી. ઘણા વર્ષોથી અમારી એક સરખી માંગ હોવા છતાં સરકાર નિર્ણય લઈ રહી નથી. અમારી માંગણી સરકાર સમક્ષ મૂકી છે. જો તે સ્વીકારવામાં નહીં આવે તો આગામી ઓગસ્ટ મહિનાની 20, 21 અને 22 તારીખે આશા વર્કર અને આંગણવાડીની બહેનો હડતાલ ઉપર ઉતરશે અને ત્યારબાદ પણ કોઈ નિર્ણય નહીં લેવાય તો અચોક્કસ મુદતની હડતાલ પાડવામાં આવશે.